લગભગ કશું કરે છે આ, અને છોકરો રમતે ચડી ગયો છે પણ ધ્યાન નથી, એટલે ગાડીમાં કંઈક કરતો હોય એવું લાગે છે. તો છોકરાનું ધ્યાન રાખવું ભાઈ, જો ઘેર કોઈ ના હોય ને તો આવી રીતના રમતા હોય, કદાચ ગાડી નીચે કંઈક થઈ જાય તો છોકરોનું પણ ધ્યાન રાખવું પડે. બે છોકરીઓ મસ્તીએ ચડી ગઈ છે અને ગાડી એ કંઈક જુએ છે, તો જોઈએ ફટાફટ જોઈ લેજો પાછળ. હું હંતાઈ જાઉં છું થોડું, આપણે મોબાઈલ જોઈએ. કશુંક તો કરે જ છે. ધારુને રિયા કંઈક ગાડી નીચે કરે છે, એટલે બને રહેજો વિડીયોમાં, આપણે કંઈક નવું જોવા મળવાનું છે. શું કરે છે તે જોઈએ, ચલો ફટાફટ જઈએ. છોકરા કંઈક મસ્ત રમે છે અને લગભગ ગાડીની અંદર કશું કરે છે, તો જોઈએ આપણે આગળ શું જોવા મળે છે. જોજો વિડીયોમાં બન્યા રહેજો. ફટાફટ આપણે છાનુમના જઈશું સંતાઈને, અને છોરો લગભગ ગાડી નીચે કંઈક કરવાની કોશિશ કરે છે તે પણ જોવા મળશે. તો ચલો હું બતાવું શું છે, ચલો જઈએ અંદર અને ઉપર બીજે માળ જઈને એમને કેપ્ચર કરીએ. તો જોઈએ હવે શું છે. જોજો, આ રીતે આપણે બીજે માળ કેમેરો હવે હું બેક કરીશ અને પાછળના કેમેરાથી ઉતારીને બતાવું. બેક કરીને કેમેરો પાછળ લઈ જઈએ, જરા શું ચાલે છે જોવાની કોશિશ કરીએ. ચલો, અને ગાડી નીચે દારૂ સંતાઈ છે લાગે. મેં નહોતું વિચાર્યું દારૂ કેમનું રમે છે એમ, પણ મજા આવશે, જોઈ લઈએ. ચાલો, તો આવું ના બનાવ બનાવે, કદાચ એને આપણે પાછા પાડવા જોઈએ, કદાચ કોઈ જંતુ ના આવીને છોરા આવું રમતા હોય તો. નીકળે છે, ખબર નહીં શું કરે છે ગાડીને છે. એ નીકળ્યું, એ નીકળ્યું, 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 એ નીકળ્યું. અચ્છા, આ તો દડો કાઢતો હોય ને બોલ કાઢ.
થોડાક નજીક જઈએ, બે છોકરા કશું કરે છે, બન્યા રહેજો વિડીયોમાં. થોડાક આપણે નજીક જઈને જોવાની કોશિશ કરશું શું કરે છે એ લોકો. જો ફટાફટ ફટાફટ એ કંઈક તો કરે છે આ લોકો. એ જો.